હેલો દોસ્તો, મારા સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે અને આ છે મારો સ્ટુડિયો. તો દોસ્તો, હું જ્યાં મારા વિડીયો એડિટ કરતો હોઉં છું, થંબનેલ બનાવતો હોઉં છું, એ અમારો છે સ્ટુડિયો. અને હું દિવસના વિડીયો ડુંગરની અંદર બનાવી અને હું રાતે એક બે વાગ્યા સુધી અહીંયા હું વિડીયો એડિટ કરું છું, થંબનેલ બનાવું છું. એ છે આ મારો સ્ટુડિયો. તો દોસ્તો, મારા સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે અને મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી મારી હેલ્પ કરજો અને બે વ્યક્તિને શેર કરજો પ્લીઝ, કારણ કે હું યુટ્યુબ ઉપર ઘણી મહેનત કરું છું. જો આ રાતે રાતના હમણાં સાડા અગિયારનો સમય થયો છે તોય હું અહીંયા છું, કારણ કે ઘરમાં હું વિડીયો બનાવી નથી શકતો, કારણ કે ત્યાં આવે છે શરમ. તો હું અહીંયા વિડીયો બનાવું છું, એડિટ કરતો હોઉં છું અને હું તમને મારો સ્ટુડિયો આખો હું તમને દેખાડીશ. આ સ્ટુડિયો નથી, એક ઝૂંપડું છે, પણ મારા લીધે આ સ્ટુડિયો જ કહેવાય. તો મારા સ્ટુડિયોનો હું વિડીયો હું તમને દેખાડીશ, કઈ રીતના બધું અહીંયા છે એ હું તમને દેખાડીશ. અને જુઓ, આ એક ફાઇલ છે, તો આમાં હું જો મને કાંઈ મારે કંઈ બોલવું હોય, મને યાદ ના રહેવું, ભૂલાઈ જાય એવું હોય તો હું આમાં લખી પણ લઉં છું. અને જો આ સાઈડ પાણી પણ રાખેલું છે, માઇક છે, જુઓ જો પાણીનો લોટો ભરીને રાખેલો છે. આ એક સેફ્ટી માટે છે, આ બ્લૂટૂથ છે, આ માઇક છે. હમણાં હું આ બ્લૂટૂથ બ્લૂટૂથ ઇયરફોનથી હું રેકોર્ડ કરું છું અને આ માઇક છે. તો અમારું બધું અહીંયા સેટઅપ છે. અને જો મારો સ્ટુડિયો પણ હું તમને દેખાડી દઉં. જો અહીંયા પાછળ ઢોર પણ બાંધેલા છે, આ સાઈડ અંધારું છે બધું, સાડા અગિયારનો સમય છે. અહીંયા લાઇટ છે અને આ મારું સ્ટેન્ડ છે મોબાઈલનું, જોઈ લો. તો હું આટલી બધી મહેનત કરું છું યુટ્યુબ પર આવવા માટે, તો તમારે બધાને તમને લાગવું જોઈએ કે આને સપોર્ટ કરવો જોઈએ. તો પ્લીઝ આ મારો વિડીયો તમારી પાસે આવે તો બે વ્યક્તિને તમે શેર કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો, કમેન્ટ કરજો તમને મારો સ્ટુડિયો કેવો લાગ્યો તે. તો જો આ રીતે છે, ઢોર પણ બાંધેલા છે. જો આ ખાટલો રાખેલો છે, મેં આ બધું સેટઅપ કરેલું છે. જો આ સાઈડ અંધારું છે બધું, આ સાઈડ પણ દેખાડી દઉં, આ સાઈડ પણ અંધારું છે. હવે તો દોસ્તો, આ રીતનું મારું સેટઅપ છે. તો હું કાયમ અહીંયા વિડીયો બનાવું છું, તો આજે મને થયું કે મારો સ્ટુડિયો તમને હું દેખાડતો. મારા માટે તો આ સ્ટુડિયો છે, તમારા માટે એક આ ઝૂંપડું છે, કારણ કે મારે બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ ગયો, એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા અને હવે બસ બનાવવા છે ડોલર, અને તમારા બધાનો સપોર્ટ હશે તો એ પણ કમ્પ્લીટ થઈ જશે.
તો એક વિડીયો એક વિડીયોમાં તમે સપોર્ટ કર્યો હતો, એવી જ રીતે આ વિડીયોમાં પણ તમે સપોર્ટ કરશો એટલે આ પણ મારો વિડીયો કમ્પ્લીટ વાયરલ થશે અને વ્યૂ સારા આવશે તો ડોલર પણ સારા બનશે. અને કેટલા ડોલર થયા એ બધું હું લાઈવ પ્રૂફ સાથે હું તમને દેખાડતો રહીશ. અને આ વિડીયોને શેર કરો, બને તેટલો શેર કરો. મળશું હવે અગલી વિડીયોમાં. બસ આટલું મારે દેખાડવાનું હતું. આ હું તમને બધું રિયલ દેખાડું છું. આવી રીતે હું આ મારું સેટઅપ કરેલું છે બધું. અને અહીંયા હું વિડીયો એડિટ કરું છું, થંબનેલ બનાવું છું. હવે હું આ વિડીયો બનાવ્યો છે, આ વિડીયોને થોડોક એડિટ કરી આના પછી હું થંબનેલ બનાવી બધું કમ્પ્લીટ કરી અને સવારમાં આ વિડીયો હું અપલોડ કરીશ.